સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના સંચાલક પૂજારા હસમુખભાઈ ગોવિંદભાઈ, દુકાન નંબર 54 2005 અને જે અનાજ રેશનકાર્ડ ધારકોને દેવાનું હોય તે આ દુકાનદાર બારોબાર કાળા બજાર કરી વેચી રહ્યા છે. જે બાબતની અરજી વીડિયો સાથે મામલતદાર સાહેબને ભાવેશભાઈ જસવંતભાઈ પારધી દ્વારા તારીખ 27મી જુલાઈ 2024ના રોજ કરેલ છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હજી પણ તે દુકાનદાર કાળાબજારી કરી રહ્યા છે. કોઈની મીઠી નજર હેઠળ આવી કાળાબજારી ચાલી રહી છે કે કેમ, સરકાર કે તંત્રના ધ્યાનમાં આવતું નથી. એક જાગૃત નાગરિક તરીકે કરેલ અરજી પર કોઈ કાર્યવાહી થઈ નથી. આવા લોકોના લાયસન્સ રદ થવા જોઈએ. આજે અમને ભાવેશભાઈ દ્વારા માહિતી મળી હતી, જે મુજબ જાણ થતાં વારંવાર આવી રીતે બોલેરો પિકઅપ જેવા મોટા વાહનો ભરીને કાળાબજાર કરી માલ ભરી દે છે અને પોતાના ખિસ્સા ભરી દે છે.
ગાડી પાછળ જઈને આવ્યા, ગાડી તો વહી ગઈ, પણ હસુભાઈની દુકાન આજે તારીખ 19/4, ઓલા 19/7/2024 અને 4:30ના દરમિયાન હસુભાઈની દુકાને રાતે ગોડાઉનમાંથી માલ ભરાતો હતો. આ હસુભાઈનું ગોડાઉન છે, આ જે રહ્યું એ. અહીંથી આપણે માલ ભરાતો હતો રાતના હસુભાઈની દુકાન. અને આ સ્ટુડિયોવાળી શેરી આપણે આ સીસીટીવી ફૂટેજ છે અહીં આપણે. તારીખ આજે 19/7/2024. અમારે માતાજીનું કામ હતું આજે મઢે, એ દરમિયાન અમે જાગી રહ્યા હતા. ત્યારે બજારમાં અમે ગાયક કલાકાર માટે જે નાસ્તો લેવા ગયેલ, પાઉં, ઓલા પાઉંભાજી શું થેપલા ભાજી ચા, તે દરમિયાન અમે આ રોડનો ઉપયોગ કરેલ અને આ રોડ ઉપરથી પસાર થતા અમને હસુભાઈને ત્યાં ગાડી ભરાતા જોવા મળી, એટલે અમે વીડિયો ઉતારી લીધેલ. જેમ કે સરકાર આપણે જાગૃત છે અત્યારે, એને પ્રૂફ દેખાડવા માટે. અત્યારે પ્રૂફ વિના તો કાંઈ હાલતું જ નથી. એટલે એનો એક સરકારને ખાસ નમ્ર વિનંતી કે આ વીડિયો ઝાઝામાં ઝાઝો વાયરલ કરો અને આની ઉપર જે કડક કાર્યવાહી થાય છે ને એ આપણે કરવી. આ વીડિયો એ માટે ચાલુ રાખેલ છે કે આ અમારા માતાજીનો મઠ છે, આજે જ્યાં અમારે પ્રોગ્રામ છે. ખાન સાહેબ, આજે તારીખ શું છે એક જણાવજો ને. મહિનો 2024. આ જાણે કે આપણે ખાન સાહેબ અત્યારે ભેગા થયા. આ અમારે પારકીનો માતાજીનો મઠ છે. અમારે અહીંયા પ્રોગ્રામ ચાલુ હતો એ દરમિયાન. જય માતાજી, જય સંવિધાન. 4:30 થયા છે અત્યારે અને સરકારી અનાજની ગાડી ભરાય છે આપણે હસુભાઈની દુકાન પાસે રાતના 4:30એ સરકારી અનાજની. જોઈ લીજો, જવા દે. સરકારી અનાજ હાલે તો વીડિયો ઉતારે ભલે ગાડી.
21 21 41.
હા.